હલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી આવી છે, તો દૂધ સાગર ડેરી ભરતી છે મિત્રો. તો સૌથી મોટી ભરતી છે, 2024માં આવી છે. અને જો મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે આ વિડીયોમાં જે દૂધ સાગર ડેરી છે, મહેસાણામાં આવેલી છે મિત્રો, તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં ઠેર સુધી કન્ટિન્યુ બનાવી રહ્યો, કારણ કે જો તમે અધવચ્ચે વિડીયો મૂકીને જશો તો તમને છે અધૂરી માહિતી મળશે. તો તમે વિડીયો પૂરો નિહાળો તો તમને માહિતી છે પૂરી મળી રહે. શું શું શૈક્ષણિક લાયકાત છે, ઉંમર મર્યાદા, એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. દૂધસાગર ડેરી ભરતી મહેસાણામાં સારા પગાર અને સારી નોકરી સુવર્ણ તક છે મિત્રો. જે કોઈ મિત્રો એમાં ફોર્મ ભરવાની ઈચ્છા હોય એ મિત્રો છે એ વિડીયોને લાઇક, શેર કરજો, કારણ કે આપણે જે વિડીયોની છે ડિસ્કસ અહીંયા કરવાના છે. તમારે કઈ રીતે ફોર્મ ભરવાનું છે, શૈક્ષણિક લાયકાત શું છે, કઈ કઈ ફિલ્ડમાં જગ્યા છે, અલગ અલગ જે પદો પર ભરતી છે એ પણ વાત કરવાના છે. તો મહેસાણામાં છે જે મિત્રો, જે કોલેજ પાસ કરેલા ઉમેદવાર છે, મહેસાણા દૂધ ડેરી સાગર નોકરી મેળવવા માટે એક સારી તક કહી શકાય. જોવા જઈએ તો પ્લાન્ટ ઓપરેટર માટે જે કેમિસ્ટ સહિત પોસ્ટ માટે ભરતી છે અને દૂધસાગર ડેરી મહેસાણામાં આવેલી છે મિત્રો. Plant operator of chemistry microbiologist કુલ જગ્યા છે જરૂરિયાત પ્રમાણે છે અને ઓફલાઈન મોડ ઉપર ભરતી કરવાની છે મિત્રો. તો જે તમારે ઓફલાઈન રૂબરૂ મુલાકાત જવાનું રહેશે. જાહેરાત બહાર પાડ્યા 10 દિવસની અંદર તમારે છે મિત્રો જવાનું રહેશે. દૂધ સાગર ડેરી માટે લાયકાતની પ્લાન્ટ ઓપરેટર માટે છે મિત્રો, સામાન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી મિકેનિકલ અથવા ઇલેક્ટ્રિકલ કરેલું હોવું જોઈએ મિત્રો, અને છે અથવા મેટ્રોનિકલમાં જે ડિપ્લોમા હોય કરેલું હોય તો પણ ચાલે મિત્રો. વયમર્યાદા છે 33 વર્ષની છે અને અનુભવ છે 4 વર્ષનો અનુભવ હોય તો તમે છે ફોર્મ ભરી શકો છો. રાસાયણિક શાસ્ત્ર માટે જોવા જઈએ મિત્રો, તો રાસાયણિક શાસ્ત્ર માટે છે બીએસસી હોવું આવશ્યક છે મિત્રો. બીએસસી કરેલું હોય તો તમે ચાલે યુનિવર્સિટીમાંથી. અને માઇક્રોબાયોલોજી માટે છે મિત્રો, તો એમએસસી જરૂરી છે. તો એમએસસી અથવા બીએસસી તમે કરેલું હોય તો પણ છે તમે અહીંયા ફોર્મ ભરી શકો છો. આમાં પણ 33 વર્ષની ઉંમર મર્યાદા છે અને અનુભવ છે 4 વર્ષનો તમારી પાસે હોય મિત્રો, ને તો તમે અહીંયા છે ફોર્મ એપ્લાય કરી શકો છો. અરજી કઈ રીતના કરવી એ પણ આપણે ડિસ્કસ કરવાના છે. તો દૂધસાગર ડેરી માટે જે નોટિફિકેશન છે, ઉમેદવારો માટે અરજી કરતાં પહેલાં પોસ્ટનું નામ, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને મહત્ત્વની માહિતી છે તમારે સત્તાવાર દૂધસાગર ડેરી જે મહેસાણા છે એ નામની એપ્લિકેશન, શું કહેવાય, તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ સર્ચ કરી અને ચેક પણ કરી શકો છો. બધી માહિતી છે ત્યાં આપેલી છે. આગળ અરજી પ્રક્રિયા છે કઈ રીતના છે એ પણ વાત જાણી લઈએ આપણે થોડી.
તો આપણે અરજી કઈ રીતે કરવી મિત્રો? તો તમે એચઆર એડમિશન કમિશન દ્વારા Mehsana Trust Cooperative Milk Produce Union, Highway Road, Mehsana. તો મિત્રો, આ એડ્રેસ સરનામું આપેલું છે મિત્રો, ત્યાં જઈ અને તમારે રૂબરૂ મુલાકાત લેવાની, તમારે બાયોડેટા સાથે લઈને જવાના રહેશે મિત્રો. બીએસસી કરવું, એમએસસી કરવું, બધી છે. રેઝ્યુમ બનાવો તો વધારે બેસ્ટ સારું રહેશે મિત્રો. આ બધી માહિતી છે તમારે લઈ અને ત્યાં છે આજે આપણે એડ્રેસ આપ્યું છે ત્યાં તમે મુલાકાત લેવાની રહેશે. તો ઇન્ટરવ્યૂ અથવા જે કોઈ પણ માહિતી હોય.